તો દોસ્તો નમસ્કાર, તમારું સ્વાગત છે એક નવા જ વ્લોગમાં. તો દોસ્તો, આજે અમે જવાના છીએ kalol. હા દોસ્તો, kalol અમે જવાના છીએ મારા મોટા ભાઈના ઘરે. તો આ રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, તો આ તહેવાર નિમિત્તે અમે મારી ઢબુડી જે છે એ એના ભાઈને રાખડી પણ બાંધશે. મોટા ભાઈના છોકરા મારા ભત્રીજાને રાખડી બાંધશે, તો રક્ષાબંધનનો તહેવાર પણ થઈ જાય અને સાથે સાથે દોસ્તો, મારા ભત્રીજાનો birthday પણ છે 16 ઓગસ્ટ 2024. તો આજે 16 ઓગસ્ટ છે દોસ્તો, તો આજે એનો જન્મદિવસ પણ છે. તો જન્મદિવસ નિમિત્તે પણ એને શુભેચ્છાઓ આપણે આપીશું. તો વ્લોગ જોતા રહેજો. ચલો, હવે નીકળીએ છીએ રેલવે સ્ટેશન જવા માટે. થોડી તુલસી ખાઈ લઈશું. આ જુઓ, તમે જોઈ શકો છો તુલસી, તુલસીના થોડા પત્તા લઈ લઈશું. તુલસી શરીર માટે બહુ સારી, શરદી માટે. એ ઘણું બધું આવે છે, ગિલોડી પણ છે. અંબાજી માતાનું મંદિર. જય અંબે. દોસ્તો, તમે સામે જોઈ શકો છો Ambalasan railway station. Ambalasan railway station છે. અહીં પહેલાં જ પ્લેટફોર્મ પર ગાડી આવવાની છે. પહેલાં જ પ્લેટફોર્મ પર ગાડી આવશે. બીજા પ્લેટફોર્મ પર જવું તો આ સીડી.
લાલ લાલ.
ટિકિટ તમારે લેવી હોય તો અહીં ટિકિટ બારી છે, ટિકિટ અહીંથી લેવાની છે. આપણે ઓનલાઈન ટિકિટ લીધેલી છે. અહીં એક ગાડી આવે છે. જો, એક ગાડી આવી, ગાડી ગઈ. આ છોકરાઓ અહીં રમે છે. છુક ગાડી અહીંથી ગઈ. બીજી ગાડી આવી.
રેલવે સ્ટેશનને ચોખ્ખું રાખો. અહીં તમે જોઈ શકો છો, મસાલા થૂકી થૂકીને કેવું કર્યું છે. તો દોસ્તો, આ તમારી પ્રોપર્ટી છે. શું તમે તમારા ઘરમાં આવી રીતે થૂકો છો? તો દોસ્તો, મસાલા ખાઓ એનો વાંધો નહીં, પણ તમે આવી રીતે જ્યાં ત્યાં થૂંકશો નહીં. આ તમારી પ્રોપર્ટી છે, એને ચોખ્ખી રાખો. kalol જવા માટેની પાટણ ડીએમયુ આવી ગઈ છે. સરાતાના ડેમોમાં જવું બહુ ગમે ટ્રેનમાં? Very good. જો, ટ્રેન આવી ગઈ. પાટણ ડીએમયુ ટ્રેન આવી ગઈ. આંબલેસનથી ગાડી ઉપડી છે. હવે આંબલેસનનો પુલ આવશે. આંબલેસનનો પુલ આવે આંબલેસનનો. ઉપર ઓવરબ્રિજ છે. દોસ્તો, અમે ગાડીમાં લૂડો રમીએ છીએ અને રિશિતાને પણ એક બાકી છે અને મારી પણ એક બાકી છે. હવે જોઈએ છીએ કોણ જીતે છે. જુઓ દોસ્તો, 3 પડ્યા, 6. કોણ જીતે છે જોવાનું છે. વાદળી કલર મારો છે અને ગ્રીન કલર રિશિતાનો છે. કોણ જીતે છે જોવાનું છે. જીતી ગઈ. જો, રિશિતા જીતી ગઈ. Congratulation, congratulation.
Thank you, thank you.
Jhulasan railway station, Sunita વિલિયમ્સનું ગામ. સુનીતા વિલિયમ્સ ગામ છે ઝુલાસણ, ઝુલાસણ રેલવે સ્ટેશન.
Kalol railway station આવી ગયું દોસ્તો. Kalol railway station, Patan demo અહીં ઊભી છે. Kalol રેલવે સ્ટેશન આવી ગયું. અમે ઉતરી ગયા છીએ. ગાડી અહીંથી છૂટી ગઈ છે. Kalol રેલવે સ્ટેશનથી ઉપડી ગઈ. કલોલનું રેલવે સ્ટેશન આ છે. કલોલનું રેલવે સ્ટેશન. કલોલનું રેલવે સ્ટેશન સીડી ઉપરથી ઉતરીને હવે રિક્ષા કરીશું. Kalol રેલવે સ્ટેશન અત્યારે મોડિફિકેશનનું કામ ચાલુ છે. આ અડધું રેલવે સ્ટેશન તોડી નાખ્યું છે. રોકડનાથ મહાદેવનું મંદિર kalol, સામે રેલવે સ્ટેશન, કલોલનું બજાર. આ છે કલોલનું બજાર. તમે સામે જોઈ શકો છો બગીચો. આ બગીચા નામ શું બોલે? સરદાર બાગ. પેલી પાણીની ટાંકી દેખાય તમને, પાણીની ટાંકી. આ સરદાર બાગ. હવે રક્ષાબંધનની સિઝનને કારણે અહીં રાખડીઓ પણ તમને જોવા મળે છે. રાખડી ના ના પછી ભારત માતાના ઝંડા પણ જોવા મળે છે અહીં. આ સરદાર બાગનો મેન ગેટ, આ સરદાર બાગનો મેન ગેટ તમે જોઈ શકો છો. રિનોવેશન ચાલી રહી છે અત્યારે. આ છે નાના બાળકોને મોજ મસ્તી કરવાનું મેળો, બાલ ક્રીડાગણ કહેવાય. બાલ ક્રીડાગણ ચાલુ કે બંધ લે? અત્યારે હાલ બંધ છે. ક્યારે ચાલુ થાય?
રાજકોટમાં થયું ને.
અચ્છા. મારા ભત્રીજા માટે અહીં કેક લેવા જઈએ છીએ, સ્કાય કેક શોપ. આ તમે જોઈ શકો છો સ્કાય કેક શોપ. અહીંથી કેક લેવાની છે. આ તમે જોઈ શકો છો. આ છે Kalol Ahmedabad highway, Kalol Ahmedabad highway, Ambika. આ છે અંબિકા.
આ તમે હાઈવે જોઈ શકો છો. પેલી જગ્યાએ કેક ગમી નથી એટલે અમે શ્રીનાથ સ્વીટ માર્ટમાં કેક લેવા માટે આવ્યા છીએ. શ્રીનાથમાં જોઈએ કેક કેવી મળે છે. અહીં ઘણી બધી કેક તમને જોવા મળે છે. આ મેંગો ફ્લેવર, એમાંથી આ કેક મારા ભત્રીજાને પસંદ આવી છે. તો ભત્રીજાના જન્મદિવસની અહીં તૈયારીઓ ચાલી રહી છે. તમે જોઈ શકો છો કે ચોકલેટો ગોઠવવામાં આવી રહી છે. જુઓ દોસ્તો, Gems, Dairy Milk, 5 Star
આ બહાર નીકાળ દો.
ચોકલેટો ગોઠવવામાં આવી રહી છે.
પેલી બાજુ નાખ બધી. ગોરે નહીં.
ના, પણ ગોઠવવાની.
નહીં મૂકવાની. અહીંયા મૂકી દઈએ.
આ નાના નાના બાળકો આમ કરો. આ એક મજબૂત મીટિંગની ચર્ચા ચાલી રહી છે. મીટિંગ પૂરી થઈ ગઈ. તો જો સરસ મજાની કેક પણ સજાઈ છે, ચોકલેટો પણ મૂકી છે.
પેલા એમને પાડો એનો. હા, નીચે બેસી.
બહુ સિક્રેટ વાતચીતો ચાલુ રહી છે, સિક્રેટ વાતચીતો.
ટેબલ નીચે નાખી.
ચડી બનાવ.
ઊભો રે, હાલ નહીં હો, હાલ ના કાપ. અંધારું કરો, અંધારું. ઊભા રહો, લાવો. પાડું એક અંધારું પાડ.
અરે ના ના કરે, રહેવા દે, રહેવા દે, રહેવા દે, રહેવા દે.
એ તો સારી લાગે લીલી લાઈટો.
Happy birthday to you. Happy birthday to dear Par. Happy birthday to you. હા હા, તું જાવ છે.
તમે ત્રણે ત્રણ છે.
તુમ જીઓ હજારો સાલ, ये मेरी है आरज़ू. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
એ બાળકો ચોકલેટો લે છે. બાળકોને ચોકલેટો આપવામાં આવે છે. બાળકો બધા ખુશ ખુશ થઈ ગયા છે. બાળકો ખુશ ખુશ થઈ ગયા છે.
એને મજા પડી ગઈ હો.